ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પહોંચ્યા યાત્રાધામ અંબાજીની મુલાકાતે. મુખ્યમંત્રીએ અંબાજી ખાતે 950 કરોડના શ્રી શક્તિ કોરિડોરનું ખાતમુહૂર્ત કર્યું. સાથે જ ત્રિશુલિયા ઘાટ પર 16 ફૂટનું ભવ્ય અખંડ શક્તિ ત્રિશુલનું લોકાર્પણ કર્યું. અંબાજી ખાતે 1632 કરોડ રૂપિયાના માસ્ટર પ્લાન અંતર્ગત પ્રથમ તબક્કાના 950 કરોડ રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. શ્રી શક્તિ કોરિડોર મેગા પ્રોજેક્ટ હેઠળ મુખ્ય મંદિર, પવિત્ર ગબ્બર પર્વત અને માન સરોવરને જોડતા ભવ્ય શ્રી શક્તિ કોરિડોરનું નિર્માણ થશે, જેમાં યાત્રિકો માટે મલ્ટીલેવલ પાર્કિંગ, અંડરપાસ અને આધુનિક યાત્રી નિવાસ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવાશે. ભક્તો માટે દિવ્ય દર્શન ચોક, શક્તિપથ અને સતીઘાટ જેવા આકર્ષક સ્થળો તૈયાર કરાશે, જે પૌરાણિક ગાથાઓને જીવંત કરશે. મુખ્યમંત્રીએ ત્રિશુળિયા ઘાટ પર 16 ફૂટ ઊંચા અને 1500 વર્ષ જૂના એવા પૌરાણિક શક્તિ પ્રતીક મનાતા અખંડ શક્તિ ત્રિશૂળનું અનાવરણ કર્યું. આ પ્રસંગે મંત્રીમંડળના સભ્યો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં અંબાજી વિકાસ કોફી ટેબલ બુકનું પણ વિમોચન કરવામાં આવ્યું. આ વિકાસ કામો પૂર્ણ થતાં અંબાજી ન માત્ર એક ધાર્મિક કેન્દ્ર પણ પ્રવાસન અને રોજગારીનું પણ મોટું હબ બનશે.